કેમ છો બાળ મિત્રો? ચાલો, ગણિતમાં આપણો એકમ છે સંખ્યા સાથે રમત, આઠમા એકમમાં. એમાં એકત્રીસ થી ચાલીસ સુધીમાં આપણે પ્રવૃત્તિ છે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતા ક્રમમાં પહેલા કઈ સંખ્યા આવે?
એકત્રીસ.
કઈ પણ આવે, નાની કે મોટી?
નાની.
નાની, સરસ, બરાબર. અને ઉતરતા ક્રમમાં પહેલા કઈ સંખ્યા આવે?
મોટી.
મોટી, સરસ. તો આપણે આ એકત્રીસ થી ચાલીસ સુધીના કાર્ડ છે, બરાબર? ફ્લેશ કાર્ડના આધારે હવે તમારે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલા કઈ સંખ્યા આવે એ કાર્ડવાળા આગળ જશે, એ રીતે ક્રમમાં ગોઠવવાનું છે. ચાલો જો, સરસ. કોઈને કહેવાનું નહીં, પોતાની જાતે જશે. અરે વાહ, ત્રીસ ને બે બત્રીસ. કાર્ડને બોલવાનું બેટા. હા, સરસ, બરાબર છે. બોલ. ત્રીસ ને ત્રણ તેત્રીસ, સરસ.
ત્રણ ત્રણ ચાર
ત્રીસ ને ચાર, ત્રીસ ને ચાર એમ બોલવાનું બેટા.
ચોત્રીસ.
ચોત્રીસ, અરે વાહ. ચાલો, પાંત્રીસ.
ત્રીસ ને પાંચ પાંત્રીસ.
અરે વાહ.
ત્રીસ ના છ છત્રીસ.
અરે વાહ.
ત્રીસ ના સાત સાડત્રીસ.
સાડત્રીસ, અરે વાહ. ચાલો, બોલો જો સંખ્યા. ત્રીસ ને
આઠ ત્રીસ ને આઠ
સરસ.
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
ત્રીસ ને નવ ઓગણચાલીસ. ચાલો, હવે સંખ્યા બોલો જો, પોતપોતાની સંખ્યા બોલો જો. ત્રીસ ને એક, સરસ.
એકત્રીસ. ત્રીસ ના બે બત્રીસ. ત્રીસ ના ત્રણ
ત્રણ તેત્રીસ.
ત્રણ.
ત્રીસ ને ચાર,
ત્રીસ ના ચાર ચોત્રીસ.
સરસ.
ત્રીસ ના પાંચ પાંત્રીસ.
સરસ.
ત્રીસ ના સાત છ સાત ત્રીસ ના સાત સાડત્રીસ.
છત્રીસ. ત્રીસ ને આઠ આડત્રીસ.
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
ત્રીસ ને દસ.
ત્રીસ ના દસ ચાર.
અરે વાહ, તો આ કયો ક્રમ ગોઠવ્યો તમે? ચડતો ક્રમ. કયો ક્રમ થયો? અરે વાહ, વેરી ગુડ. હવે આપણે ઉતરતો ક્રમ ગોઠવીશું. ચાલો, હવે ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા પહેલા આવશે?
ચાલીસ.
ચાલી. અરે વાહ, એટલે કે મોટી સંખ્યા, સરસ.
ત્રીસ ના દસ ચાલીસ.
ત્રીસ ને દસ ચાલીસ. અરે વાહ. ચાલો, પછી બોલો પોતાની સંખ્યા.
ત્રીસ ના નવ ઓગણચાલીસ.
અરે વાહ. પછી પછી બોલો આગળ સંખ્યા.
ચલો સંખ્યા બોલો છો ભાઈ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
સરસ, ત્રીસ ને આઠ આડત્રીસ. પછી
ત્રીસ ને સાત સાડત્રીસ.
અરે વાહ, બરાબર છે. બોલો જો,
ત્રીસ ના બે પાંચ.
બે છે કે છ છે બેટા?
ત્રીસ ના છ છત્રીસ.
અરે વાહ,
ત્રીસ ના સાત.
ત્રીસ ને સંખ્યા જુઓ,
ત્રીસ ના પાંચ પાંચ.
પાંત્રીસ. સરસ. ચાલો
ત્રીસ ના
કયા વાંધા રે ગોઠવાવા? બોલો, બતાવો સંખ્યા. બોલો સંખ્યા.
પાંચ.
પાંચ છે કે ચાર છે?
ચાર. ચાર.
હમ ત્રીસ ને ચાર ચોત્રીસ. સરસ.
ત્રીસ ના ત્રણ તેત્રીસ.
કયું ઉભા રહેવાનું? સરસ. ત્રીસ ને બતાવો સંખ્યા કઈ છે મને બતાવો.
બત્રીસ બત્રીસ આવો. ત્રીસ.
ત્રીસ ને
ત્રીસ ને
ત્રણ
ત્રીસ ના ત્રણ ત્રીસ.
તેત્રીસ. બોલો, બોલતા ત્રીસ ત્રણ તેત્રીસ.
બે તકડા તેત્રીસ.
ચાલો
બે તકડા તેત્રીસ.
બોલો જો.
ત્રીસ ના બે બત્રીસ.
અરે વાહ, ત્રીસ ને બે બત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ.
ત્રીસ ના એક એકત્રીસ.
તો ચાલો સરસ. ચડતો અને ઉતરતા ક્રમમાં આપણે ફ્લેશ કાર્ડની મદદથી સંખ્યા આપણે ગોઠવી અને બોલ્યા. ખૂબ સરસ.